દાહોદ શહેરના ચાખલિયા વિસ્તારમાં દોઢ વર્ષ પહેલા અપહરણનો કેસ નોંધવામાં આવ્યો હતો આ કેસના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એચસી રાઠવા દ્વારા ગુનાને ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લઈ દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક ડૉક્ટર રાદીપસિંહ ઝાલા અને પોલીસ અધિક્ષક ડૉક્ટર પટેલ ઝાલો ડિવિઝન દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને પીડિતાને સુરત મુંબઈ જેવા જુદા જુદા શહેરોમાં તપાસ કરવામાં આવી હતી આ સમય દરમિયાન ટેકનિકલ વિશ્લેષણ અને માનવ સ્ત્રોતના માધ્યમથી જાણકારી મળી કે પીડિતાને પોતાના સગાના ઘરે પીડિતા પોતાના સગાના ઘરે આવી છે અને દાહોદ પોલીસ સમયસર ત્યાં પહોંચી પોલીસ સ્ટેશનમાં તેને લાવવામાં આવી અને પોલીસ સ્ટેશનમાં બાલ કલ્યાણ સમિતિની હાજરીમાં સઘન પૂછપરછ પછી જાણવા મળ્યું કે પીડિતાને અભયુક્ત નિલેશ સુરેશ ચરપોટ રહેવાસી ચાકલિયા ટીમ ફળિયુ તાલુકો ઝાલોદ દાહોદ જેના ઘરે પત્ની બનાવવાના ઈરાદાથી રાખેલ હતી તેને એક દિવસ પોતે મોટરસાયકલ સાયકલ પર લીમખેડા લઈ ગયો હતો અને સુરત જવા વાળી બસમાં બેસાડી હતી અને તેને કહેવામાં આવ્યું હતું કે હું તારી પાછળ સુરત આવી રહ્યો છું પરંતુ તે સુરત ક્યારે પાછો આવ્યો ન હતો એ દરમિયાન અલગ અલગ જગ્યા પર અલગ અલગ વ્યક્તિઓ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને સુરત પર સુરતથી ઉત્તર પ્રદેશ વારાણસી અને પૂરા દોઢ વર્ષ સુધી તેની જોડે દેવ વ્યાપાર કરાવવામાં આવ્યો હતો આ ગુનામાં સામેલ ગુનેગારોને દાહોદ પોલીસે પકડી પાડવામાં આવ્યા હતા અને પીડિતાને પોતાના પરિવારને સોંપી દેવામાં આવી હતી આ ઘટનાક્રમમાં કુલ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આ ઘટનાક્રમ દાહોદથી લઈ ઉત્તર પ્રદેશ સુધી હજી તપાસ ચાલુ છે રિપોર્ટર શૈલેષ કુમાર સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઇવ દાહોદ દાહોદ જિલ્લાના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં ડિસેમ્બર બે હજાર બાવીસમાં એક બાર વર્ષ અને દસ મહિનાની દીકરી ગુમ થવા અંગે ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનાની તપાસ સીપીઆઈ રાઠવા કરી રહેલા હતા આ તપાસ અંતર્ગત દાહોદ જિલ્લા પોલીસની એલસીબી અને સીપીઆઈની ટીમો દ્વારા ટેકનિકલ એનાલિસિસ હ્યુમન ઇન્ટેલિજન્સ સોશિયલ મીડિયા એનાલિસિસ તમામ બાબતોથી પ્રયત્ન કરવામાં આવેલો જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ આ દીકરી દાહોદથી સુરત ખાતે ગયેલ હોવાની માહિતી પ્રાપ્ત થયેલી સુરતના સીસીટીવી મેળવતા એક યુવક સાથે આ દીકરી દેખાઈ હતી ત્યારબાદ ટેકનિકલ એનાલિસિસ ઉપરથી એ યુવકની ઓળખ મેળવવા પ્રયત્ન કરેલો અને તપાસ મુંબઈ સુધી કરવામાં આવેલી હતી આ તમામ પ્રયત્નો ચાલતા હતા તે દરમિયાન સીપીઆઈ જાલોદને માહિતી પ્રાપ્ત થઈ કે દીકરી કોઈ એક વ્યક્તિ સાથેના ફેબાના ઘરે આવી રહ્યા છે એ દરમિયાન ટ્રેસ કરી દીકરીને રેસ્ક્યુ કરવામાં આવેલ અને દીકરીને લઈને આવેલા ચોપન વર્ષની ઉંમરના વિરેન્દ્રસિંહ યાદવ જે વારાણસીનો રહેવાસી છે અને ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે તેની ધરપકડ કરવામાં આવી તેને પૂછપરછ કરતાં અને દીકરીને પણ સીડબલ્યુ સીની હાજરીમાં રાખી અને પૂછતાછ કરતાં માલુમ પડેલું કે આ દીકરી અહીંયા ચાકલિયા ખાતે જીઆરડી તરીકે કામ કરતા લીલેશ ચરકોટ નામના વ્યક્તિના સંપર્કમાં હતી એમની સાથે એમને સંબંધ હતો અને એમણે એને ફૂસલાવી અને ભોળવીને જણાવેલું કે ચાલ આપણે ભાગી જઈએ અને તું સુરત બસમાં પહેલાં પહોંચી જાઉં હું પાછળથી આવું છું એમ પોતાના મોટર સાયકલમાં બેસાડી બસ સ્ટેન્ડથી સુરતની બસમાં છોકરીને બેસાડી દીધેલી સુરત બસ સ્ટેન્ડ ઉપર ઉતરતા છોકરી મુંજાઈ ગયેલી એ દરમિયાન એને રાહુલ નામના યુવકનો ભેટો થયો જેનું ધરપકડ કર્યા પછી ખ્યાલ આવ્યો કે એનું સાચું નામ સત્યમસિંહ છે આ રાહુલે એ છોકરીને ભોળવી અને હોટલમાં લઈ જઈ એની સાથે દુષ્કર્મ કર્યું અને એને થોડા પૈસા આપી જણાવ્યું કે તું રેલવે સ્ટેશન જતી રહે અને ત્યાંથી દાહોદ પરત જઈ શકશે રેલવે સ્ટેશન છોકરી પહોંચે છે ત્યાં એને આનંદસિંહ ઠાકુર નામના એક રિક્ષા ચાલક સાથે સંપર્ક થાય છે આનંદસિંહ ઠાકુરને ખબર પડી જાય છે કે છોકરી એકલી છે મૂંઝાયેલી છે એ છોકરીને સાંત્વના આપી અને સ્વેટર લઈ દે છે અને પોતાના ઘરે લઈ જાય છે આનંદસિંહ ઠાકુર સાથે લિવિંગ રિલેશનમાં રહેતી પૂજા એ ઓલરેડી પ્રોસ્ટિટ્યુશનના નેટવર્કમાં જોડાયેલી હતી આમ પૂજા આનંદસિંહ અને આ છોકરી આ ત્રણેય ત્યારબાદ ત્યાંથી વારાણસી જાય છે છોકરીને વારાણસી લઈ જાય છે વારાણસી આનંદસિંહ પોતાના ઘરે રાખી પૂજા અને આ છોકરી પાસે સેક્સ વર્કર તરીકે કામ કરાવે છે એક વર્ષ પોતાના ઘરે રાખ્યા બાદ આ છોકરીને પોતાના મિત્ર વિરેન્દ્રસિંહ યાદવને સોંપે છે વિરેન્દ્રસિંહ યાદવ પણ દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરે છે અને વિરેન્દ્રસિંહ ત્યારબાદ આ છોકરીને પોતાની સ્ત્રી મિત્ર આકાંક્ષા ઉર્ફે સબનમ જે વારાણસીમાં બ્યુટી પાર્લરની યાડમાં સેક્સ રેકેટ ચલાવે છે એને સોંપી દે છે અને છેલ્લા ત્રણ મહિનાથી દીકરી પાસે આ પ્રકારનું કામ આકાંક્ષા ઉર્ફે સબનમ કરાવતી હતી અને ત્યારબાદ પોતાના ઘર બાજુ પરત આવતા જ્યારે વિરેન્દ્રસિંહ એને ગુજરાત લઈને આવે છે ત્યારે ગુજરાત પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે આમ આ ગુનામાં રાહુલ ઉર્ફે સત્યમસિંહ આકાંક્ષા ઉર્ફે સબનમ આનંદસિંહ ઠાકુર પૂજા અને વિરેન્દ્રસિંહ યાદવ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આમ એક ઇન્ટરસ્ટેટ નેટવર્ક કહી શકાય હ્યુમન ટ્રાફિકિંગ એ પ્રકારના ગુનાનો બે રૂપે લાવવામાં આવેલ છે સર આ જે આરોપીઓ છે મુખ્ય આરોપી છે આ મુખ્ય આરોપીનો સંપર્ક આ સેક્સ રેક્રેટર્સ છે તેમની જોડે સંકળાયેલો મળી આવ્યો છે આમાં મુખ્ય આરોપી આનંદસિંહ કહી શકાય કેમકે આનંદસિંહ પોતે પરણીત છે એની પત્ની ગામડે રહે છે પૂજા પણ એને આ જ રીતે રેલવે સ્ટેશનમાં મળેલી અને ત્યારબાદ પૂજાને એણે આ સેક્સ વર્કર તરીકે ધંધામાં ધકેલી હતી એ જ રીતે જ્યારે આ દીકરી મળી બાર વર્ષ દસ મહિનાની એને પણ આ રીતે આ ધંધામાં ધકેલી એ પોતે પિંક કહી શકાય એ પ્રકારનું કામ કરતો હતો અને એ લિસ્ટેડ હિસ્ટ્રી શીટર છે ઉત્તર પ્રદેશનું દુર્ગાગંજમાં ગુંડા એક્ટ હેઠળ એની સામે છ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે